અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે આ ભાઈને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એને શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
હસમુખભાઈ.
છે, જોરથી બોલજો, જોરથી બોલજો.
હસમુખભાઈ.
ગામ?
મવડી.
હવે તમને શું તકલીફ હતી?
હાથ દુખતો હતો.
એટલે કેવી રીતે કરતા તો દુખતો હતો હાથ?
આમ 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 અત્યારે ન થતો.
અધર ન થતો. હવે?
હવે થાય છે બધું.
આજે આપણે આ પહેલો દિવસ જ છે ને?
હા.
દુખાવો થાય છે હવે ક્યાંય?
નહીં.
પહેલાં કેટલો થતો હતો? એટલો જ થતો હતો. હવે કરો છે રેડી? હવે દુખતું નથી કાંઈ? કમ્પ્લીટ. હવે બીજાને શું કહેવા માગો?
સારું છે.
આ કરાય?
કરાય.
અને તમારે કેટલા સમયથી તકલીફ હતી આ?
મારે તો શિયાળો વયો ગયો આખો, 3-4 મહિનાથી.
3-4 મહિનાથી તકલીફ હતી. અને તમે કેવી રીતે આવ્યા અહીંયા?
હા, વયા વયા સમાચાર મળ્યા કે અહીંયા આ રીતે છે.
હા, બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.